નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આઈયુપીએસી નામકરણનો ટોપિક ભણ્યા છીએ, તો આજે એના આપણે એમસીક્યુ જોઈએ. ચલો શરૂ કરીએ. નંબર પહેલું, K3FeCN6. હવે નામકરણના નિયમો તમને યાદ જ છે, પહેલા ધન આયનનું નામ લખવાનું. એટલે આની અંદર મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખો કે FeCN6 આપણે પહેલા હંમેશા ઓક્સિડેશન આંક ગણી કાઢવાનો. તો આનો +3 છે, આનો ધારી લઈએ એક્સ, 6નો -6, તો એક્સ બરાબર જવાબ આવ્યો 3. મતલબ કે આની નીચે રોમન આંકડામાં પહેલેથી 3 લખી જ રાખવાના. ચાલો, આનું નામકરણ લખાય પોટેશિયમ, પોટેશિયમ હેક્ઝાસાયનો, હેક્ઝા સાયનો. એફઈ પાછળ છે, નેગેટિવ ચાર્જ વાળું છે, ચોરસ જુઓ તમે. આ +3 થાય તો આ -3 થશે. રેડી? તો ફેરસને બદલે હવે શું બોલાશે? ફેરેટ, અને રોમન આંકડામાં 3. ચલો, ક્યાં લખ્યું છે તમે જુઓ, potassium hexacyanoferrate 2, potassium hexacyanoferrate 3, એટલે એક નામ તો આ બને જ છે. રેડી? હવે અહીંયા આપણને એમ કીધું છે પોટેશિયમ ફેરીસાયનાઇડ અને હેક્ઝાસાયનોફેરેટ શબ્દ છે, જો એવું નહીં આવશે તો શક્યતા બીજી આ છે. શું છે આ? એટલે કે બી અને સી જવાબ આવતો હોય ને એવું કયું છે? તો કે ફક્ત બી અને સી. રેડી? આપણા ઓપ્શન્સ અહીંયા છે એ બી, બીસી, એસી અને બીડી. રેડી? તો આપણો જવાબ કયો આવશે? બીસી. ચાલો નેક્સ્ટ લઈએ, કોબાલ્ટ NH3 4 વાર H2O BrNO. બહુ જ સરસ નામ છે, ખાસ શીખવા જેવું. એમોનિયા 4 વાર, H2O, એક બ્રોમિન અને પછી છે NO3 twice. વિદ્યાર્થી મિત્રો, જ્યારે જ્યારે આવું કોમ્પ્લેક્સ લાંબુ નામ આવે ને એનું નામકરણ કરવાનું એટલું જ ઇઝી હોય, સહેજ પણ ગભરાવાનું નહીં. નિયમ નંબર પહેલો, આની ઓક્સિડેશન સ્થિતિ ગણો. તો હવે આપણે ડાયરેક્ટ ગણતા શીખીએ. તમે જાણો NO3 કેવું હોય? -1 હોય, તો -1 ઇન્ટુ 2 એટલે ટોટલ -2, તો આ ચાર ચોરસ ઉપર કેટલું આવશે? +2.
એમોનિયાનો વીજભાર 0, H2Oનો પણ 0, Brનો -1, ઉપર જાય તો +1. ટોટલ કેટલું થયું? તો કે 3, એટલે એની ઓક્સિડેશન સ્થિતિ 3. તો પહેલી એક નજર એ પણ કરે કયા કૌંસમાં 3 છે. જો બધામાં જુદું જુદું હોય તો 3 વાળો જવાબ બની જાય, પણ 3 અહીંયા આવી ગયું. ચલો હવે ચોરસની અંદર બહુ બધા નામ છે તો એનો ABCD પ્રમાણે નંબરિંગ કરી દો. તો ABCD પ્રમાણે નંબરિંગ કરીએ તો એમાઇન અને એક્વા, તો આ પહેલો લખાય, આ બીજો લખાય, પછી આ ત્રીજો લખાય અને આ ચોરસનો ભાગ ચોથો લખાય. તો સૌથી પહેલા એમાઇન એટલે ટેટ્રા એમાઇન કહેવાય, આ ટેટ્રા એમાઇન, પછી આ એક્વા કહેવાય, પછી આ બ્રોમાઇડો કહેવાય, પછી કોબાલ્ટ બોલાશે. કેમ આ વખતે કોબાલ્ટ બોલ્યું? તો કે આ વખતે કોબાલ્ટ વાળો જે ચોરસ કૌંસ છે ક્યાં છે? પોઝિટિવમાં છે. પાછળનું જે છે એને બોલાય નાઇટ્રેટ. જોજો યાદ રાખજો, ડાયનાઇટ્રેટ પણ નહીં હોવું જોઈએ ને નાઇટ્રેટો પણ નહીં હોવું જોઈએ. કયું હોવું જોઈએ? માત્ર નાઇટ્રેટ. તો એમાં તો આપણે કન્ફ્યુઝન નથી, બધે નાઇટ્રેટ જ છે, પણ મેઇન જે છે ને એ આગળનો ક્રમ છે. જો ટેટ્રાએમાઇન કઈ જગ્યાએ છે? તો એક જ જગ્યાએ છે. તો આપણો જવાબ થઈ ગયો દિલ્હી. છે ને એકદમ ઈઝી. ચલો કયો સંકીર્ણ એનાયન છે? જો હવે આપણે આને લખવું હોય તો કેમ લખશું? જો મિત્રો અહીંયાથી શરૂ કરવાનું, આનું નામકરણ કરો ત્યારે અહીંયાથી શરૂ કરવાનું. પહેલું કોબાલ્ટ, તો કોબાલ્ટ એની ઓક્સિડેશન સ્થિતિ 3, પછી પેન્ટાએમાઇન NH3 5 વાર, પછી ફ્લોરો એટલે F. હવે તમે ચેક કરો, આની ઓક્સિડેશન સ્થિતિ 0, આની -1, તો ઉપર થાય +2, બેવનો સરવાળો, બરાબર. ચાલો હવે આનું ચેક કરીએ કયું છે. સૌથી પહેલા ફેરેટ, ફેરેટ એટલે Fe, oxidation સ્થિતિ 3, આયર્ન છે એનું જ નામ ફેરેટ છે મિત્રો. પછી ટ્રાયઓક્ઝલેટો એટલે OX3. હવે આનો વીજભાર થાય ટોટલ 6, તો અહીંયા થશે -3, તો આપણો એનાયન જવાબ આવી ગયો. જો રેડી. ચાલો બધાના સૂત્ર બનાવી જઈએ. પેન્ટાકાર્બાઇલ આયર્ન Fe સાથે CO 5 વખત છે, જેને પેન્ટાકાર્બાઇલ પણ બોલી શકાય. તો તમે જોઈ શકો છો અહીંયા Fe 0 લખ્યું છે, તો એનો મતલબ અહીંયા બી 0 જ આવશે, કેમ કે આ કાર્બોનિલ 0 જ થાય. ચાલો આનું નામ બનાવીએ. ચોરસમાં પ્લેટિનમ, એની ઓક્સિડેશન સ્થિતિ લખી નથી, ડાયક્લોરો ને ડાયઅમાઇન એટલે કે NH3 twice. તો અહીંયા મિત્રો 2 જ હશે, કેમ કે -2 અને આ 0, તો ઓવરઓલ કેવું આવશે?
રેડી? તો એનાયન કયો થઈ ગયો? બી. નેક્સ્ટ, ક્લોરો બીસ, બીસ પછી આ હશે ને એને કૌંસમાં લખ્યું છે નાઇટ્રો કોબાલ્ટ 3 આયનનું સૂત્ર જણાવો. ચાલો આપણે પહેલા ચોરસ અહીંયા જ બનાવી દઈએ. કોબાલ્ટ સૌથી પહેલા લખી દેવાનું, કોબાલ્ટ ઉપર 3. હવે નાઇટ્રો પણ આવવું જોઈએ ને ક્લોરો પણ આવવું જોઈએ, તો ક્લોરો પહેલા લખ્યું ઇથાઇલ એનાડાયએમાઇન, તો EN આવી ગયું, એ ડાયએમાઇન વાળું ટ્વાઇસ થઈ ગયું બીસ એટલે, પછી નાઇટ્રો એટલે NO2 આવી ગયું, બરાબર. હવે ડાયનાઇટ્રો તો છે ને, એટલે NO2 ખાલી એક જ વાર લખવું પડશે આપણે. રેડી? આ 3 સાથે આવી ગયું, તો આનો -1, આનો 0, આનો -1, તો આ કેવું થશે? +1. તો મિત્રો I think જો તમે જુઓ, cobalt cobalt, nitro nitro, chlorido chlorido, EN twice EN twice ને +1, એટલે આપણો જવાબ થઈ ગયો ચેન્નાઈ છે ને, એકદમ ઇઝી. ચાલો નેક્સ્ટ, કિલેટ સંકીર્ણ નથી મિત્રો. કિલેટ સંકીર્ણ માટેની કન્ડિશન કઈ છે? તો કોઈ પણ કિલેટ સંકીર્ણ ક્યારે જોવા મળે? તો એની અંદર કાં તો EN હોય, કાં તો PN હોય, કાં તો PTN હોય, ઓક્ઝલેટ હોય, EDTA હોય, ડાયમિથાઇલ ગ્લાયોક્ઝાઇમ હોય, DMG હોય, ગ્લાયસિનેટો હોય, આવા બધા લિગેન્ડ હોય ને તો હોય. જો ડાયમિથાઇલ ગ્લાયોક્સીમેટો મતલબ ડાયમિથાઇલ ગ્લાયોક્ઝાઇમ છે, મતલબ આ સંકીર્ણ લિગેન્ડ છે, કિલેટ છે. ઇથિલિન ડાયમાઇન ટેટ્રાથાયોસાઇનેટો, તો ઇથિલિન ડાયમાઇન આવ્યું એટલે કે EN આવી ગયું, તો મતલબ આ પણ કિલેટ છે. ડાયએમાઇન અને ડાયકાર્બોનેટો મતલબ આ આપણો જવાબ થઈ ગયો મિત્રો. આ ચેન્નાઈમાં એવું કંઈ છે નહીં. જો અહીંયા ડાયગ્લાયસિનેટો પણ આવ્યું, મતલબ કે આ જે છે એ સૂત્રમાં આપણને મળશે કાર્બોનેટો અને ટેટ્રાએમાઇન, બધા જ કેવા છે? એકદંતીય છે, બરાબર. ચાલો મિત્રો નેક્સ્ટ લઈએ 14 number, Fe C5H5. Actually C5H5 આ પ્રમાણે હોય, એક ચકડું અહીંયા, બીજું ચકડું અહીંયા, અને વચ્ચેના ભાગમાં છે Fe. આનું IUPAC નહીં પણ સામાન્ય નામ કહું તો મિત્રો આ ફેરોસિન છે. શું છે? ફેરોસિન, સેન્ડવિચ મોડેલ. અને એનું IUPAC નામ આ બે વાર ચકડા આવ્યા, મતલબ કે બીસ સાયક્લોડાયપેન્ટાઇલ Iron, cyclopentadienyl iron 2. Okay, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. Platinum NH3 4 time Cl2 platinum Cl4. ચલો ચેક કરીએ. Platinum NH3 4 time Cl2 platinum Cl4. ચાલો મિત્રો, જનરલી કેવું હોય કે પ્લેટિનમની સંયોજકતા કાં તો 2 કાં તો 4 લે. જો હું અહીંયા 2 લઉં તો મિત્રો આ બાજુ 4 આવતી હોય. કેવી રીતે? જો સપોઝ કે અહીંયા આપણે 2 લઈએ તો આ 0 -2, તો ટોટલ કેવું થશે? 0. તો કોઈ ધન કે ઋણ તો બને નહીં, એટલે અહીંયા કેટલી લેવી પડે? 4. તો અહીંયા બન્યા +2, તો અહીંયા બને -2, આ -4, ઉપર જાય તો +4, તો જવાબ આવે +2. તો પહેલા પ્લેટિનમમાં 4 હોય અને પછી 2 હોય એવું કયો ઓપ્શન છે? તો જો 4 2 4 2 2 4 2 4, ટૂંકમાં આ 2 તો નહીં જ આવે. હવે ચલો વિચારીએ. ટેટ્રાએમાઇન ડાયક્લોરાઇડો પ્લેટિનમ 4, ટેટ્રાએમાઇન ડાયક્લોરાઇડો પ્લેટિનમ 4, ટેટ્રાક્લોરો પ્લેટિનેટ, અહીંયા નેટ આવે. રેડી? તો આપણો જવાબ થઈ ગયો એપલ. ઓકે, ચાલો, કેમ કે આ પહેલું લખવું પડે, આ બીજું લખવું પડે અને આ ત્રીજું લખવું પડે. ચાલો નેક્સ્ટ જોઈએ મિત્રો. સૂત્ર લખીએ પહેલા તો ઘણું બધું વિચિત્ર નામ લાગે છે, એટલે K2 chromium Cr cyanide 2. આ સાઇનો છે એટલે એનો સ્પેલિંગ સી થી શરૂ થશે. આ O2, O2 એટલે પેરોક્સો છે એટલે પી થી ચાલુ થશે. પછી O twice એટલે આ ઓક્સો છે એટલે O થી ચાલુ થશે. NH3 એટલે એમાઇન થી ચાલુ થશે. તો મિત્રો આનું નામ લખીએ ત્યારે પોટેશિયમ પહેલા લખવું પડે, એમાઇન પહેલા લખવું પડશે, પછી ABC, C સાઇનો આવે એટલે ડાય સાઇનો લખવું પડે, ડાયઓક્સો લખવું પડે, પછી પેરોક્સો લખવું પડે અને પછી ક્રોમેટ લખવું પડે અને એની પાછળ એની રોમન આંકડામાં ઓક્સિડેશન સ્થિતિ 6 લખવી પડે. રેડી? ચાલો, તો ક્યાં નામ બને છે તમે જુઓ. રેડી? તમે જોઈ શકો છો. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. આનું નામ બનશે, અહીંયા એક ચોરસ કૌંસ સમજી લો. તો સૌથી પહેલા આનું નામ બને હેક્ઝા એમાઇન કોબાલ્ટ, ક્રોમિયમ નથી હો મિત્રો, કોબાલ્ટ, એની રોમન આંકડામાં ઓક્સિડેશન સ્થિતિ. અને પછીનું કૌંસ છે હેક્ઝાસાયનો અને ક્રોમેટ, એની ઓક્સિડેશન સ્થિતિ. ચલો, આપણે જનરલી કોબાલ્ટની ઓક્સિડેશન સ્થિતિ 3 છે, બરાબર? તો જુઓ, આ કોબાલ્ટ સાથે એમોનિયા કેટલી વાર છે? 6 વાર. આનું તો 0 જ હોય. આની ઓક્સિડેશન સ્થિતિ 3 લઈએ તો આ 3 બને. ક્રોમિયમ સાથે સાયનાઇડ જોડાયેલું છે 6 વખત, તો આની -3 બને, +3ની સામે -3, -6 ઉપર જાય તો +6, તો આની પણ 3 આવી જશે. મતલબ આની પણ કેટલી લેવી પડે? 3. ઓકે, તો hexa amine cobalt 3 hexa cyanochromate 3 અહીંયા આવું આવશે, તો જવાબ બની જશે એપલ. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. ચાલો મિત્રો, નામ છે CONCS, ammonia 5 વાર, અને ચોરસ અહીંયા મિત્રો પૂરું થઈ જાય છે. ચાલો, તો આ પેન્ટાએમાઇન પહેલું લખવું પડે, પેન્ટાએમાઇન. પછી આ જે છે ને મિત્રો આઇસોથાયોસાઇનેટો છે, આઇસોથાયોસાઇનેટો પણ એન થી જોડાયેલું છે. પાછું ભૂસું છું પહેલા ફરીથી. ચાલો મિત્રો, આપણે પહેલા એનું નામ લખી કાઢીએ. CO NCS NH3 5 વાર, ક્લોરીન બહાર રહેશે મિત્રો, ખાસ જોજો. ચાલો લિગેન્ડનો નંબરિંગ કરીએ તો મિત્રો અહીંયાથી એક નંબર આપવો પડે, આ પહેલું આવે, આ બીજું અને આ ત્રીજું આવે. ચલો, આનું નામ થશે પેન્ટાએમાઇન, તો અહીંયા પણ છે, અહીંયા બધે જ છે. આ થાયોસાઇનેટો એન પહેલો અક્ષર હોય એની જોડેલો હોવો જોઈએ, તો N S N S N N વાળું આ જ નામ આપણું બની જશે મિત્રો. હવે રેડી, K2, આ ઓસ્મિયમ છે, Cl5 અને N. ચલો વીજભાર ગણીએ તો આ +2 છે, તો આ -2 થશે. નાઇટ્રોજન જનરલી -3 હોય, ક્લોરીન -5 હોય, તો +5, 5 ને 3 8માંથી 2 જાય તો 6. ઓક્સિડેશન સ્થિતિ 6 વાળા બે જવાબ છે, જો 1 ને 2. ચાલો હવે સૌથી પહેલું પોટેશિયમ તો બંનેમાં છે, પેન્ટાક્લોરો એ પણ બંનેમાં છે, પછી નાઇટ્રીડો એ બરાબર છે, N-3 નાઇટ્રીડો કહેવાય ને એઝી શબ્દ હોય તો N 3 -1 આવે. એઝિડો કયો થાય? એઝિડો એટલે N3 ઉપર -1 હોય તો આને એઝિડો કહેવાય. રેડી? એટલે જવાબ આવશે મિત્રો આપણો ચેન્નાઈ. તો મિત્રો, અહીંયા જ આપણા એમસીક્યુ સમાપ્ત થાય છે. જય સ્વામિનારાયણ, નમસ્કાર.